માછીમારોએ દરિયાને ખેડવાની સૂચના આપી દીધી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ચોવીસ કલાકમાં તાપમાન ત્રણ ડિગ્રી વધી શકે છે. વિગતે વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તેનું કારણ ઠંડકે અનુભવી રહી છે. ત્યારે હજુ પણ આગામી ચોવીસ કલાક રાજ્યમાં વિવિધ ભાગોમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝડપી ગતિથી પવન ફૂંકાવાની શક્યતાઓ વચ્ચે હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયાને ખેડવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ઠંડીનું જોર પણ વધશે, કારણ કે ગુજરાત પર આવતા પવનો ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશાના તરફથી આવી રહ્યા છે, જેને કારણે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ગરમીનો અનુભવ પણ થઈ શકે છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગો પર એક પ્રેશર ગ્રેડિયન્ટ સર્જાયું છે, તેને કારણે પવનની ગતિ વધી છે. ગતરોજ પર ગુજરાત પર પાંત્રીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહેશે. ત્યારે આજે પણ મોડી રાત્રે અને વહેલી સવારે જ મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત પણ ઝડપી ગતિથી પવન ફૂંકાઈ રહ્યો છે. આજે દિવસ દરમિયાન પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આજે ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી પવન આવતા હોવાથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે, જેથી ગુજરાતવાસીઓએ થોડા અંશ ગરમીનો પણ અનુભવ થશે. આગામી ચોવીસ કલાક દરમિયાન પવનની ગતિ વધુ રહેતા ગરમીથી રાહત પણ મળી શકે છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં પણ મુખ્યત્વે ઉત્તર દક્ષિણ તરફથી પણ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે નડિયાદનું તાપમાન પણ એક સેલ્સિયસ વધી રહ્યું છે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.